જબર ગોટા બડે હારા વળગ્યા ગોલ એને એટલે ડાયરેક્ટ હેડ એકાદો ને એકાદો.
હું રાત રમવા ખોટા એ વિપુલ ભૂયા માર્યો.
ધમાવી નાખો, ધમાવી નાખો. કોઈ હા પડતું જ કાકુ બાકુ.
કેમ?
મારો ઠાકર શુભ દ્વાર પણ
વિપુલના ટીપો ટીપો જોન મારવાનો હે.
સેટિંગ નહીં ના કાંઈ
શું કરશે ને આવતી ઘેરી જ લે.
નથી ફાવતું એલા, નથી ફાવતું મને.
શું કરે એ તો હવે રાખ દે.
એવી પણ તું વાણી કેવી રીતે મને ખબર પડે ગ્લુ પડી જાય તો તું એક એક લગાવીને આવો નહીં પડતી હે
બાવરિયા અલજુ રોપા.
રોપા.
યાર વિપુલ આન માર લેવા દે ને મને
શું કામ હારો વાલા તમે.
પડતી હાથ નથી હાલતા એલા કાપેરા પૂરા લા પૂરા.
બીજા મોકો જ ગયો ડાયરેક્ટ ગ્લુ હોય.
એલા ભરતી એલા ધારી ઉલા તું
તારા ધારિયા નાખવા આવી છે.
કટો લે.
પેટે વાળાને બીક લાગે હવે. ત્યારે
એ કેમ ભરતી નથી લાગતું? એક નંબર બે નંબર લે ભરતિયા. એ મારો ઠાકર શુભે દ્વાર કનને રે રે. ભાગ ભાગ દોડમાં દોડમાં મરી જાય બ્રો. ભરતી તાર કાંક થઈ ગયું ગમે તે ભરતીયું પૂરું થઈ ગયું હે. ભરતિયાને પૂરું થઈ ગયું ભાઈ. ભરતીયું આપણી ગિલમાં નહીં હવે.
ગીરી બંકા બંકો મેં કાઢો.
બંકો અમારો કાઢો. બંકો અમારે કાંક એટલે બંકાને થઈ ગયું કે નકા બંકા કેવી રીતે રમવાનું હોય?
મારે થઈ ગયું.
એ ભરતી લઈ કાલ ઉટી વાળો થાય.
મારે થઈ ગયું છે ગોલી ક્યાં
ભરતિયા એ પૂરા માર્યા તે
પછી માર્યા તા
હવે
હા એના ઘા એમ કે ને મારી ના તો આપણે
દડે માર્યો તો ઓએલા હણતો તો ખરો અહીંયા વાડ મેં હણતો તો જો
હે
ક્યાં ક્યાં એ તે બોલી કરી કે વાલમાં અંતી મારે હે વિપુલ કિશન અહીંયા પલેટું કરી જમી ગયો કે
દડો દડો. એટલે કવરો એમ કવરો જાતો તો નકર ત્યાં હે.
હા
તો વાજમાં માજો ગાંધી.
મા બેટા ભરતિયા આ દે કરી જાય એમ કે
એટલે હું તને શું કવરો ખબર હે પેલા હા ભરતો તા. હું તને એમ કવરો અડતો તો હારો એમ કવરો આજ કઈ હતું
કિશન તું એને સંભાળી, હું ઓલાને સંભાળું.
તું કે ના ભાઈ કે મને હા બાર જો ગયા ને તું
એલા ભાઈ આવતો હતો, ભાઈ આવતો હતો લે કિશન
બંદા ચા હે
બંધ માર પાસે ક્યાં હોય?
કોઈ દિખ નહીં રહ્યા હે તે ઉભો આ ફતાની લઈ લઉં જઈ ગયું.
એ તો ઓલો લઈ ગયો.
બની તું આ સપના બને.
હા, કોઈ નહીં કે ગની સપના મને
બસ તું બોલીને પૂરો ઇનામ મેળવો.
તો કેવી સપના જોવે ને
વાહ ગણી વાહ.
રિવાઈ મી.
અરે ઓલા બાજુ આ છે વાહ ગણી.
હું શું થઈ ગયો તું આ ગના.
એ ભરતી તમે મારીને આવ્યો એટલે પૂરું થઈ ગયું ને?
બસ તું ઝોનમાં મરી જા, વિપુલ એકલો માર.
હા, વર્દી પૂછો મા ભાઈ આવતો તો.
હે ભરતી તમે મારીને આવ્યો એટલે પૂરું થઈ ગયું ને એનું તો. ભરતિયા ભરતિયા આ તારે ત્યાં મારવાનું વાર દાટી
ભાઈ, આ મંદે આના પછી આના પછી
એમને બોલે જ નહીં. કામ નથી કરવાની આવ્યા તો હાલ તો પાછા
હાઈ રાખવું પછી હાઈ રાખવું છે.
કાં તો પાડ બહુ છોકરી નથી.
પાવડે ક્યાં નીચે એક ઉપર
હા જી.
પૂલ પાવડે છે જો ઉપર જો કર દે ભાઈ. તેરા ઘોડા હે ઘોડા હે ઘોડા હે બધા ચાઈ ગયા લોડા રે. મને તો મારા બેટા પચુક દી હણી જાય, ખબર નથી પડતી કેમ હણી જાય. તો વિપુલ કટાની સ્કીન દે ને મને.
હા, દેખા તો બે ને હોય ને.
લા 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 કયો લા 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 ક્યાં ખબર નહીં મને.
ક્યાં હે?
એ ભરતિયા પૂર્વા આપણું રાખ દે.
ભૂલ ભાઈ ત્યારે રખડી જાય.
પૂર્વા રાખડી. એ પૂર્વા એ ભરતિયા ભરતિયા હકા બકા થઈ જાય ત્રણ ચાર આવે તું એટલે
એટલે વળી મારા હમા એને હું ક્યાં આવે મને તો
ભરતી નજર ના લે તું કટો થાય જોટમાં દે. એ
તારે પાને જો વિપુલ અહીંયા નિહરતની બાપના
ભરતિયા
ક્યાં મેં પાડ્યો પેલા મેં પાડ્યો લા તને નીંદરમાં લાગે.
હા
હું એ કહું હળતો નથી તમે મારી જાય રો.
એ બાપના હાલ તો નહીં, બાપના પડી ક્યાં આમ આમ કરીને દોડ્યો હતો.
આવે ને લે ઉપર આવે કેટલા કિલે એને
ના ના, ઓ આમ કરીને દોડ્યો આવતો તો આમ કરીને.
એ ઓ વિપુલ ભરતિયા ને ભરતિયાની વાત સાચી, ખબર નથી પડતી. ગ્લુ વાડે મને એક વાર મારી ગયું, મને તે એના ઉપર એમ થાય કે આ એક
આમ કિશન આવ્યો એમને ઈમાનું કે ને એને પડ્યો 0 0 0.
એટલે હું શું કહું છું, બાપા એ તો તું હો ને એને હરામ હાથ ઊંચો કરો. બાપ એક હાથે રાશી દોડ્યો આવતો હતો.
હું એ કહું મારા બેટ નથી કાંઈ એ
મેં કીધું ઓલો મારી ગયો મારી ગયો એમ કેમ કે ભાઈ
પેલા હાથ નીચે કરીને દોડ્યો હતો.
હે લા તું મુવમેન્ટ કાંઈ નથી કરતો ને ડાયરેક્ટ કેમ તારી ગોળી અમારે હેડે જ આવે, શોર્ટમાં હોય ગમે તેમ હોય. ઘરમાં ગયા છે બધા
આયો આયો કિશન હા મેં લે લે હા મેં
ક્યાં હો પણ તો હું કહું તા બધો મને બીક લાગે છે.
હું હવે એક જ છું, માં વટ ઉપર છે મારા ભાઈ.
એ હા ભરતિયા આ એક લગાડે આવે તું બોય એને ગમે તે કરી.
ઓજે હરી આવી આવ્યા
આવું
ઘરમાં વાળો
તું કેતો ખરો ક્યાં
વિપુલ વિપુલ તારે
એટલે હું ડ્રોપ હું તું ડાયરેક્ટ આવીને હમલો ના કરતો. હું તું આવી જાય કે
તું હેકિંગ લગાવીને આવ્યો
માયો.
દે આવી ગયો રેડી હવે.
ભરતી, તારા હાથમાં મારવાનો તારે.
એકલો એકલો થઈ ગયો કલમમાં મુવમેન્ટ નથી થતું.
આપણાથી છેલ્લો આંગળી હાકેરો તો એ કેમ મારે તો આંગળી ફરે એટલે વાત જ આવે. જો મારે અંદર પૂરો પૂરો મારો ઠાકર જોવે દ્વારકાના દેડે રે.
ઊંધો
तूने तो रील में गुंडे देखे से हम रियल में बुरा ले
હે પૂરો.
કલ લેકે સેન્ટર લેકે
तक दी
हम નામ કે જલ કે.
पर તું એની ના માં કટોળે
તો નથી જતો ગયો.
અડી જાય તું લેતો કરો.
હા, બે જલી
સેન્સિટિવિટી હાઈ કરી. હા
જલી તો લેતા
વિથ એક જોલા દેર કે બાદ એક જોલા દેર કે બાદ લે ભરા
ક્યાં હાઈટ ન છે મને
બારે બારે
લે ખબર નથી આ વટવાયા લે
એવું હે, મને ખબર નથી.
પૂરો શું કરશે એલા?
ધન બારે બની ક્યાં ખબર
હે પરથિયા તું મોટો થઈને શું કરીશ? બાયડીને શોધી. હે પરથિયા, હે પરથિયા શું કરીશ મોટો થઈને તું?
પેલા લગન કર.
લગન એટલા પછી કરવાના હોય. એમાં પૂરા ભાઈના લગનિયા લેવા છે પરથિયા તો લગન થાય તો મને આમંત્રણ તો દે દે. નહીં દે લે દઈ દીધો. એ કર એ કર એ આની આઈડી રિપોર્ટ મારો, રિપોર્ટ આઈડી રિપોર્ટ મારો મોટી.
એ બને વધારે રમવાનું છે.
મારે કામ
રિપોર્ટિંગ તમે નુબડા થઈ ગયો.
આમ નોટિફિકેશન આવશે તો રિપોર્ટ મારી એની.
ના પીકો હતું તો પીકો
એ કિશન,
હા શું
એ બને
તે કીધું કેરન પીકો.
તું રેકોર્ડિંગ કેમ ચાલુ કરો હવે?
મારેલા તને હેડશોટ અણી તને દેખાડવા કાલે અવારમાં,
એ બધી હવે રેકોર્ડિંગ કરે રે રે
કેમ કે હવે હું વકરી ગયો
એવું હું તને દેખાડ્યું હે.
સમજો.
ફેરવાની ચાલુ 8 મિનિટ થી ચાલુ હે.
ના ના
પેલા શી ખબર કે જીરો એક જીરો એટલા નથી સ્ક્રીન કરાવી. હવે
બાપા તો કૃષ્ણ ચાલુ કરી દે ચાલુ હે.
જાને ભાગી જાય પડી ગયું. એ બાપા, ફર્યો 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 ફર્યો,
ભર્યો ભર્યો
બહુ હાલું તો પૂરું થઈ ગયું.
ત્યાં જરા રહી
અગની વખત છે, અગની ફોર્મમાં છે. ગરી કઈ રસ કરી યાડી હરિયા.
મારે તો કે હાથ ચાલ્યો
એ તું લા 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 લા
કંઈક થઈ ગયું.
પેટ એમ તો ડબ ડબ થતું હતું.
મને કે મેડ્યો, મને કે મેડ્યો,
જો ના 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 ના
ખાલી લાલ ને લાલ દે હે
મને કે મેડ્યો.
અને તેલ વાળો
<laughs> તેરો કર્યો એટલે આઈડિયો. એ ભરતિયા દેર કે બાર.
પેલી ગોળી અંદર રહીને ઓલી સીતા
Free Fire X squad game એટલે
સ્ક્યોડ ગેમ એટલે આ નવી ગેમ નહીં, સ્ક્યોડ આવતી નહીં રમતા હોતા.
એક્સ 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 એટલે
ઢીંગલી ગીત ગાય ખબર હે? ફૂલા કોકા કોલા ગીત ગાતી હોય ને, આઈ હોય.
એ હે બંદૂક.
એ આ નીચે.
ભરતિયા લે, હું ટેકો કરું તને. લે ટેકો કર્યો. મને તો મારે હેડશોટ જાણે. લે સબાસ સબાસ.
એક એક જણ નહીં લે રોદીના ભરતી જા
આ થઈ ગયો.
ભરતી ધડે બડે નહીં તમે.
દે દે
તમારે બંદૂક લેવા આવી દીધા.
ઉભો રહો, હમણાં લઈ લે હું જાઉં કહી દે.
ચા બધે
મને
હાલ ના હાલ ના.
દઈ દીધું ભરતી, દઈ દીધો.
હું શું ક્યાંક જેલ પર હતો દેશો નથી.
દેખ્યો નથી કે લે.
એના પેલા ગોળી નહોતો દેખ્યો, મેં હણી નહોતી દેખ્યો.
એ જબર મારે હો, પણ મારો બેટો આપણી ગેલ ભેગો રહીને
આ તે ઓલું ગીત કર્યું તું ને ચાલુ ત્યાં કણ કોક દઈ ગયું
કઈ ગઈ.
છેલ્લે નતો વગાડતો મસ્ત. ઓલા એ બાબાની સેન્સિટિવિટી ના ફેરવો.
એ વિપુલ, તું કઈ વાપરીને આવ્યો છું? તું હેડશોટ આવવાનો હો.
ના ના, હું તો વાપરું એટલે હું એવો સાદો સિમ્પલ માણસ.
પગ નથી એક ખાંડ એમ
હા, એકને દીધો મેં તો, ટેન્શન ના લે.
એની માં ભાઈ બે ત્રણ
એક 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 મારો ભાઈ.
કિશન કિશન ના કરી બહુ, હવે મારામાં ધ્યાન દે.
તને મને તો ખબર.
રિવે કરે
એ મારા ભૂરા ના પૂરો અંદર.
ડ્યુટી ના બદલાવે. એક વાર ટ્રાય કર લે પણ ઉપર રાખ, વસ વસ રાખવાનું બાપાને ઘરે. થોડા ઉપર રાખ બસ.
મને કે એમ જાણી રહી બાકી દઈ ગઈ તો
તું ખાલી કહે કે મસ્ત મેં અત્યારે નહીં કર્યું એની વાત.
ત્યારે આવડી મોટી ભૂખ પડે મોટી, બીજું કઈ નહીં, એમાં નહીં એમ.
આમ તો ખાઈ ગયો.
હા
આમ તો હેઠ ખાઈ જાય. હેઠ આપણે હાણી નહીં ને ઓલો હામલો આપણે હમ છે હું તાર
ગણીને મારવી નાખે તો ભરતીયા બે વાર ભરતીયા વટું વાળું હજુ ભાઈ.
મને એટલે તમે આમ મારી દાવ એમ ના મેળા, મારે આવવું જોઈએ.
હા, એ કાંઈ નાનું કોઈ વાત નહીં.
આ ભૂંગળાને તું ઘડીક મારી નાખો કે વાત તારી રે.
હા, હું તારા મજા નહીં આવતી.
એ મારે એક કિલો
ભરતી ભરતીયા દેવા બે આવે ને તો વાંધો, ભલે હું તો મારી દે, ભરતીયા દેવા હારા આવે ને તો હારી રીતે આમ ભરતીયા ચોકલેટ રીતે.
તમે કેવી રીતે વટી?
ભરતીયા મસ્ત વટે. ભરતિયા નામ સ્પીડ થાય, કા હું હટ મારું કા ભરતી હટ મારે. ભરતિયા
એમ નથી, એમાં સ્પીડ નથી કે એમાં જીતવું હોય સ્પીડ તમારે થાય તો જ ભરતી મોર થઈને મરે ને. ભરતી આ બાજુ આવ્યા બે બે જણા, તું સમજતો કેમ નથી ચોરા? એ મારે એક થઈ ગયું, એક થઈ ગયું.
બે બે હંપી ના વાળા.
હમ હેલ્પીને આવી એમ બે જણા હેલ્પીને આવી, હમ્પી નહીં, હમ્પી નહીં આવ્યા અમે. એ બધું છોટી જાય મારો. હવે હું કામથી હવે નાબૂદ નાબૂદ થતો જાઉં વિપુલ, નાબૂદ.
વાહ શિવી વાહ. લાસ્ટ ટાઈમ બનાવી.
હવે વિપુલ
રાઉન્ડ આવી ગયો. આ લોકોને રાઉન્ડ માર.
હજી એક રાઉન્ડ બાકી હતા ના વગર.
એ આ મારે કેમ આમ થાય હેલા? રમી જ નહીં જાણતો ભાઈ. અને આ ભરતીઓ તમે મારીને આવ્યો, પૂરું થઈ ગયું ભરતિયાનું. હે ભરતિયા, મારીને આવ્યો તું
હવે ના બદલાવ જો મો ભાઈ વાળા.
પૂરો તો આબરૂ કાઢી ભાઈ. એકથી અમે હરવાન.
હા, તને હતી નહીં ખબર.
ના ઓલે આવી રહ્યો, હવે ના બદલાવ, ન તો બગડી ગયું ને કંઈક થઈ ગયું ને તો પેલું કરતું ફ્રી ફાયર ડિલીટ કરી નાખું ને પછી
ભરતિયા મને ઊભો ઊભો રમવા દે, નકર નહીં મેળાવે. ડિલીટ કરી નાખો ફરી ફરી ડિલીટ કરો ભરતિયા. લૂડો રમી હાલો.
આખી પેલી એવી આવી ગઈ.
હે ભરતિયા,
પણ ડિલીટ કરીને ડાઉનલોડ કર.
એ ડિલીટ ડિલીટ કરીને ડાઉનલોડ કર ભરતિયા, હારી હાલજે.
ડિલીટ કરી નાખીને પેલા હતી ને એવી આવી ગઈ.
મને એકવાર ડિલીટ તમે જ કરાવી દે ને, મેં ડિલીટ કરી ગયા વિપુલ, બધી સેન્સિટિવિટી ડગી ગઈ.
બીજી બેન
મને તો તો કરી દઉં રૂમ
ભરતિયાને મેં જ કરાવી હતી આજે.
લાસ્ટ બહુ બહુ થઈ લાગે
ભરતિયા હવે મારો એટલે છોટી ગઈ છે, હેંગ મારે મતલબ.
પપ્પાને મળે ને
હવે મારે હેંગ મારતો તો માર
એટલે લાતો થાય, એટલે લાતો થાય.
હવે થઈ ગયો, ઉકળી ગયો, ઉકળી ગયો.
હું રાતે નહીં
શું એની માને હવે.
બોલને સાહેબ તમે મારો.
બેન લાવી.
તમા તમા ભરતિયા, હું જમાઈ નાખો. આમ રે તું, આમ રે, ચક હાલે એવી જગ્યા દે. એ વાહ રે વાહ ભરતિયા વાહ,
એ સેટિંગ કર્યું, એ સેટિંગ કર્યું નહીં કર્યું.
હે?
સબાસ સબાસ. નવું સેટિંગ કર્યું?
નથી.
ક્યાંથી સેટિંગ કર્યું? કયા ગામની છે?
થોડુંક આમ કાંઈક લાગતું તો હાલું કે સારું, ડગતું તો નતું.
તો હવે નહીં મારવા દો, સેટિંગ કર્યું હોય છે તો.
ડગતું નતું. હા, દા વાઇબ્રેટ ઓછું થતું.
હા ભરતિયા, હવે વાઇબ્રેશન ભલતા તું,
એ ભાઈ રે
હે,
બાકી હવે સેટિંગ કર્યું ને તો ડી મારવા
આજે આ શું થાય ખબર, કંટ્રોલ જ નથી થતું.
તો ભરતી હવે તારે નહીં મારવા દો કે નકર મારવા દો.
એટલે લોડમાં
ઓવરલોડ
એટલે સેટિંગ કર્યું તું એલા ગલવારની મૂડ ભંગ નાખ્યો.
તને બચાવતો હતો. પછી ઓલી પનોતી હું લેતો આવું તું અહીંયા રે.
એ રીવે કે નહીં કેવું મેં રીવે કરવા દે છેલ્લા છેલ્લો રાઉન્ડ હે તમારે, છેલ્લો રાઉન્ડ મને વટ વાત દે.
રિવે કરી નાખો.
તેની ગની માં ચાલવાની.
હું નાખું રે
ના, એ રીતનું વર્તન નહીં આવે.
ગની મેં ગ્લુઅલ નહીં કહો.
ગની
શું નહીં કે?
મેં તાવા ગ્લુઅલ નહીં ગયા.
બહુ રમે,
નહીં કે?
ગની બહુ રમે.
અરે હું તો પીરો પ્લેયર છું.
બાપુ ક્યાં હું રમું છું?
સીવી રમે
એ આ તો ધલે આવે, એક રાઉન્ડ લઈ ગયો બોલો. દીકરો કે યાર અમારો લે.
હું એક ટકા નહીં રમું.
હા તો
વાહ ગની વાહ, પાડ નહીં ગયા. કેને પાડ્યો?
વિપુલ વિપુલ.
લો ભાગ. એલા ભગાતું નથી.
એ વારા વર્ત્યા વાહ, આપણો આપણે આપણો લોડે ચડી ગયા હવે.
કમતે લોડે ચડી, લોડે ચડી ગયા.
લોડે ચડી ગયા. વર્ત્યાનું સેટિંગ થઈ ગયું. આ એ પૂરા ક્યાં કામ સેટિંગ છું?
આ છેલ્લું રાઉન્ડ છે.
તમે એટલે રીત વાત નથી દેતા ને, એટલે સાચું
બનાહા કાંઠામાં છું, બનાહા કાંઠામાં.
તમે એટલે રીત વાત નથી દેતા
એ તો નક્કી ના કે વિપુલ ભરતી કહી દે, નથી નુબડા કહી દે ભરતિયા. એક તોલા ઝેર કે ભીતર, એક તોલા ઝેર કે બાર, બાર વાલે પે.
ને તમે અમે ક્લોક ટાવર વાળો રાઉન્ડ નડી જાય. ક્લોક ટાવર એક પ્લેયર હેડશોટ માર્યા તો હજી બે બે તા કરે એની વાર જ્યારે કરવામાં હા અડી અવડી થાય.
હું ઓલો ગાડી વાળો ટકાઈ જાય નતો.
કેમ તમે જ્યાં હતા ગયા વાં ફરીને આવ્યો હું ભરતી.
એ હું એને તો કે ને ગીવે કે નહીં ગીવે કે નહીં ગોરા ગીવે
રાઉન્ડ કરતા નથી આવડતું મને. ચીટિંગ દોડી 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 દોડી.
હે લડકા કઈ ના મને ખબર હોય ને.
ગામ ના હોય તો માં ગામ
એ આ ચાંદી આવ્યો. આમ તો ના એ બાપો બાપો.
એ નંબર નહીં.
એ ગેલી એ ગોલી એ ઓલી ઢીકે જ હમણાં મરી જાય બોલ.
એ બા આવ્યો ભરતી, આને લે આને તું.
કરજ્યા
લગે માફિયા કદી જેલ કદી બેલ લગે માફિયા. આમ રાન ફરી તું લા હમદા અને તું સંભાળ લો
આમ જો ને, આમ જો. હા, દેખાતો નહીં બાપ ને, તું અવસ્થા નહીં આવે.
કે આ ભીડો મા ભીડો એ મારો પૂરો
હાલે તું મારી નહીં. હારી આવી.
એ ભરતિયા હેર લાગે મતો નથી લાગે
કેવો અડાડ દીધો કે નહીં?
બે આણીને માર્યો, બે આણીને માર્યો, એક આણી નથી માર્યો,
હેર શું લાગે મતો પૂછ
એક ગોળી હણી માર.
એ બે આણી તે ગોળીયું
બે આણી.
એક અડી, બીજી ના અડી, પેલી રેડી.
પેલી નહીં, બીજી અડી, પેલી અડી નહીં.
દાદા શિવલી કામ કરતા
તું દેવા મૂસો હતો ને.
તારી પેલી ગોળી ગઈ ને એ તો દેખાણી.
ભરતિયા ભરતિયા દાદા કહેતા ભરતિયા દાદા એક વાર એક વાર આમ બે આમ રાખો આવી જાય બબર કરતું કહી દે ભરતિયા.
હા હા, ના તારે એકલા આમ બે આમ રાખું. હા, એટલે તો ઊંચી ના કરતું ખોટી મારી મારી તો નાખી કરું.
ઓય મેલા નહીં કોઈ કહી દે. હાલો હાલો ઘરે હાલો, આમાં નહીં મારે દી આમાં નહીં મોટા થાય
ટ્યુશન જેવું મેં નંબર નહીં આમ ભેગું.
રમવાય નહીં રમવાનું ભાઈ.